વંદે માતરમ ભારત માતા કી જય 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 ગુરુ ગુજરાત હું આપનો अशोक ઉઠે ઊઠે મામસી મે સાંભળ્યું છે સોશિયલ મીડિયાના આધારે અને ભાજપ કાર્યકતાઓના મુખે 9 તારીખે ઘરે ઘરે સિંદૂર પહોંચાડવાના છે ભાઈ તમે સિંદૂરનું મહત્વ સમજો છો સિંદૂરનું મહત્વ શું છે કે તમે સિંદૂર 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 કરવા નીકળી પડો છો સિંદૂરનું મહત્વ તમને ખબર છે પવિત્ર સિંદુર સ સત્તામાં રહેવા માટે આ ભાજપની સરકાર સિંદૂરનો પણ ઉપયોગ કરવા લાગી છે હવે તમે ઘરે ઘરે સિંદૂર છો રાજ્યમાં ઇલેક્શન આવે છે એટલા માટે ને એટલે તમે પહોંચાડો છો ને તો પુલાવમાં જે હુમલો થયો હતો આપણા દેશના અઠ્યાવીસ જવાનો જે શહીદ થયા શું તમે એને ઘર સુધી સિંદુર પહોંચાડવાના છો એ દેશને એ જવાનોને તમે ન્યાય અપાવવાના છો કે અપાયો તમે દેશના જવાનો અત્યારે તમે સિંદુર નામનું ઓપરેશન કર્યું જે જવાનોએ કર્યું છે આ દેશના જવાનોએ જે આપણે ગજગજ ચાતી ફૂલે અને જવાનોએ જે આપણને મહત્વ અપાવ્યું છે અને એ જવાનોએ જે કામ કર્યું છે એ તમે કામ કર્યું હોય ભાજપના કાર્યકર્તા સરહદ ઉપર ક્યાં હોય આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ગયા હોય આવું કરી રહ્યા છો તમે દેશના જવાનનું ક્યાંય લાગ્યું નથી નરેન્દ્રભાઈ મોદીના વોર્ડિંગો લાગ્યા છે નરેન્દ્રભાઈ હતા દેશના જવાનો જવાનો દેશના દેશના વડા જે સૈનિકોના વડા હોય એનું લગાવ તો આપણને ગૌરવ થવું જો રાજનીતિ કરવા માટે તમારું શાસન ટકાવવા માટે જનતા તમને ઓળખી ગે છે શાસન ટકાવવા માટે તમે સિંદૂરનો ઉપયોગ કરી રહ્યા છો અને તમે ઘરે ઘરે માતાઓને બહેનોને તમે સિંદૂર પહોંચાડવા જઈ રહ્યા છો સિંદુરનું મહત્વ તમને ખબર છે આ દેશની નારી હોય આ દેશની નારીને સિંદૂર કોણ લગાવી શકે એ પોતે લગાવી શકે અથવા એમનો પતિ હોય લગાવી શકતો હોય છે બહારનો પુરુષ કોઈ લગાવી શકતો નથી આ મહત્વ હોય છે એનું કારણ કે ઇતિહાસને વાંચો આ આ નારીનું તમે અપમાન કરી રહ્યા છો સિંદૂર એટલે સિંદૂર એટલે હિન્દુ દીકરીની સંસ્કૃતિ હોય છે હિન્દુ દીકરી એટલા માટે હોય છે કે કે હિન્દુ એનો સિંદૂર તો ખબર પડી જાય આ દીકરી હિન્દુ ધર્મની છે અને એ આપણું મહત્વ હોય છે અને એ પોતે સિંદૂર લાવતી હોય અને કાં એમનો પતિ લાવતો હોય હસબન્ડ લાવતો હોય એ સિંદૂરી વાપરતા હોય છે ત્યારે તમે ઘરે ઘરે સિંદુ જવા આવશો આ તમે હિન્દુ બહેન દીકરીનું અપમાન કરી રહ્યા છો તમારા મત લેવા માટે બે ત્રણ રાજ્યોમાં જે ઇલેક્શન આવી રહ્યું છે એને તમે ધ્યાનમાં લઈ અને તમે ઘરે ઘરે સિંદૂર પહોંચવાની વાત કરી રહ્યા છો આ દેશના જવાનો શહીદ થઈ રહ્યા છે એના ઘરે તમારામાં તેવરને હિંમતને તાકાત છે સિંદૂર લઈને જવાની તમે એને ન્યાય અપાવી શકો છો જમ્મુ કાશ્મીરમાં થયેલા હુમલામાં હમણાં તે જે સિંદૂર પહેલાં હુમલો થયો છે અને આપણા અનેક યુવાનો અને વડીલો જે એમાં ફેટલ થયા એના ઘરે તમે સિંદુર લઈને જઈશો એ બેનના ઘરે તમે સિંદુર પહોંચાડશો અરે તમને મત માંગતા પણ આવડતું તમે હિન્દુ ધર્મને નેવે મૂકી અને તમે મત માટે આવું હલકી કક્ષાનું વાતકામ કરી રહ્યા છો શરમ થાય ગયો શરમ તમને તમે શરમ જેવું હોય તો તમારે આવા કાર્યક્રમ ન કરવા જોઈએ જેના ઘરે જુવાન દીકરા હોય અને શહીદ થયો હોય એની ધર્મ એને તમે સિંદૂર ઘરે ઘરે પહોંચાડો એના ઘરે સિંદૂર પહોંચાડશો ને કયા મને સિંદુર લઈને જવાનું તમે હાલો તમે અમારી બેન દીકરીનું અપમાન કરી નાખ્યું છે પણ જે દેશના સીમાડા સાચવી રાખ્યા છે જેના થ્રુ આપણે છપ્પન ની રાખીને ચાલવી છે આપણી જેને આપણે વીરતા અપાવી છે અને એ રાત જાગતા હોય અને આપણે શાંતિથી આપણે જીવન જીવતા હોય અને એ જયારે શહીદ થયા હોય એના ધર્મપત્નીને તમે સિંદૂર આપશો તમને શરમ થાવી ગયો શરમ શરમ જો આવા કાર્યક્રમો ન આપવા જોઈએ અને જો તમે આવા કાર્યક્રમો આપશો સોશિયલ થશે અને અમારી માતાઓ બહેનોને લઈને આ ગાંધીના ગુજરાતમાં રોડ ઉપર ઉતરી દઈશું અને મોટા આંદોલન કરશું તમે થોડોક સમય પહેલા લોકસભાની ચૂંટણીમાં માતાઓ બહેનો અપમાન કર્યા હતા યાદ છે ને એટલે એ જ પાછું થશે અને એમાં અમે સૌ ત્યારે એક સમાજ હતો આ વખતે હિન્દુ ધર્મ હિન્દુ ધર્મ આખો સનાતન ધર્મને બચાવવા માટે અમારા માથાના અમારી માતાઓના બેના માથાના સિંદુરમાં સિંદૂરની સાથે તમે જે રમત રમીઆ છો એના અનુસંધાને અમે માતાઓ બહેનો રોડ પર ઉતરશું અને જોશું કે તમે કેવા ઘરે સિંદૂર પહોંચાડી રહ્યા છો ખબરદાર કોઈ હિન્દુ ધર્મના ઘરે કોઈ હિન્દુ હિન્દુના ઘરે સિંદૂર લઈને પહોંચ્યાશો તો જોયા જેવી કરશું અને ગાંધીના ગુજરાતમાં મોટા આંદોલન કરશું એટલે મહેરબાની કરીને તમને બે હાથ જોડીને વિનંતી કરી કે તમે અમારી માતાઓ બહેનો અપમાન ન કરતા નકર અમારે ન છૂટકે આંદોલન કરવો પડશે વંદે માત્ર ભારત માટે કે જાય જય જાય ગરુ ગુજરાત